છે. હું બધે જતો રહું એવું જરૂરી નથી.
હા
દિવસ ઉગે દિવસ દરમિયાન 25 આમંત્રણ આવે, પણ આજ સાનિધ્યમાં જેની સેવા બોલે છે કે ગમે એ પરિવારનો હોય, ગમે એ જ્ઞાતિનો હોય, તો મેં કોઈ જ્ઞાતિ નથી જોઈ. અને એ જે અહીં જોડાયેલો છે, રાત દાડો એની સેવા છે, તો હું એના ઘરે જઉં છું કે દાદાને એ માને છે ને એ મને બોલાવે. બાકી કોઈ હું આ પધરામણી કરવી ને અહીં જવું ને આ પગલાં પાડવા મને એનો કોઈ શોખ નથી.
બાપુ,
સમજાય કે લોકોને એક ઘણાનો હોય એ સંતોષકારક ના હોય કે આ બધું કરે છે લોકોને અંધશ્રદ્ધા, પણ હું કોઈ અંધશ્રદ્ધા નથી લઈ જતો કે એને ઘણા આગળ સાધુ સંતો થઈ ગયા તો એના જીવતા લોકોએ હક નથી જ લેવા દીધો, મર્યા પછી અત્યારે એના મંદિરે ફેરા મારે છે.
નથી લેવા દીધું. વારંવાર પ્રમાણમાં આવ્યા, વારંવાર પ્રમાણમાં આવ્યા.
એમ હું એક દિશામાં જાઉં, હું કોઈ સાધુ સંત છું એવું હું કોઈ વ્યાખ્યા નથી આપતો, પણ પરમાત્માને કીધું છે જીવનનો અંતિમ શ્વાસ રહે ત્યાં લગીન આ જગત ઉપર સારું કાર્ય કરાવજે. અને બાકી જાહેરમાં હું કહું છું કે કોઈ મને એવું પુરવાર કરી દે કે બાપુ મારાથી આયા ને મેં 500 રૂપિયા પગમાં મૂક્યા અને એ લઈ લીધા, તેથી માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દીધું. કે મારે કોઈ ભગવાને દાંત આપ્યા છે, હા કે છે, મારા બાપદાદાની જમીન છે, હું એમાંય મજૂરી કરું છું, ખેતીમાંય મહેનત મજૂરી કરું છું, નોકરીએ ઓવર ટાઈમ કરું છું, બીજા કંઈક છૂટક કામો કામ કરું છું, અને એનાથી મારા પરિવારને સંતોષ છે અને હું વેલસેટ જીવી શકું છું.
બાપુ હા, સંતોષ.
આજ લગીનમાં આ મંદિરથી કોઈની પાસે 5 રૂપિયા માગવામાં નથી આવ્યા ભાઈ. અને તમે હરેક મંદિર, હું કોઈની એવી ઉપમા નથી આપતો, પણ હરેક સાનિધ્યની આજુબાજુ જશો તો એને લક્ષી ચીજ વસ્તુ વેચાતી હશે. પણ આ મંદિરની 200 મીટર રેન્જમાં કોઈ ફેરિયા કે કોઈ ચીજ વસ્તુ અહીં વેચાતી નથી.
હા,
કેમ કે દાદાએ ના પાડી છે, મારે આ કોઈ વસ્તુ ભેટ સોગાદ પ્રસાદી મને ના ચડાવતા, તમારે એ પૈસા બચે એ કોઈ ગરીબ માણસના ઘરે કદાચ ખાવાના પૈસા ના હોય તો ત્યાં વાપરી લે.
નથી જરૂર નથી બાપુ.
એમાં એને જ્યારે રજા મળતી હોય ત્યારે કે આપણે કોઈના પૈસા નથી જોતા, પણ હાથો હાથ મળી લોકોના હિત માટે જઈએ. એટલે અઠવાડિયામાં જે કંઈ ટીમની અહીં આગળ આવે, કારણ કે અહીં કોઈ માલિક નથી અને અહીં કોઈ સત્તાધી નથી કે ભાઈ અહીં એની જ હુકમ ચાલે, કે આ બધું જન જાહેર છે. અને કાલે સવારે કોઈક કદાચ ગામને, હું તો ચોખ્ખું કહું છું કે ભાઈ કદાચ તમને એવું થાય કે હું કંઈ ખોટું કરું છું તો અડધી રાતે આવીને આ બધું બંધ કરાવી દેજો, કે મારે કોઈનું કશું જોતું નથી. આ દાન પેટીમાં જે કંઈ દક્ષિણા પડે તો એના માટે આ બીજા દિવસે લોકોના ભોજન માટે વાપરવામાં આવે છે. આ કોઈ પગારદાર નથી અને ટીમ વર્ક આપેલો છે કે અલગ અલગ ગામના અલગ અલગ યુવાનોને
બાપુ, વીઆઈપી કલ્ચર નથી, આવનારા તમામ માણસો એક.
કે જો ભગવાન દેવ દેવસ્થાન પાસે તમે હું વીઆઈપી છું, હું કંઈક છું, હું હોદ્દેદાર છું, આવી પદવી લઈને જાઓ ને તો ભગવાનથી મોટો કોઈ નથી.
એટલે આપણો અહમ, આપણી પદવી પ્રતિષ્ઠા, મંદિરે જાઓ તો એક સાઈડમાં એક બાજુમાં મૂકીને જાઓ, કારણ કે આપણે ગમે ગમે એવા મોટા અધિકારી, ગમે એવા છીએ, પણ પરમાત્માથી તો મોટા નથી.
એનાથી મોટા નથી,
કારણ કે બધું આપણે સુખથી સંપત્તિથી મેળવી લઈશું, પણ જે ઉધાર રહેલા શ્વાસ ક્યાંથી લાવશો?
ક્યાંયથી ના મળે, પરમાત્મા આપે છે.
એ પરમાત્મા જ આપે છે. એટલે એ શ્વાસ લેવા અને બહાર કાઢવા એ પરમાત્માની મરજી હોય એટલું જ થાય. એટલે બધાને પરમાત્માનું, પણ ક્યાંક કોક પરમાત્માનું નામ દઈને કોકને બીવડાવે છે, ગેરમાર્ગે લઈ જાય છે. મને આ બધાથી નફરત છે. હું લોકોનો વિરોધ નથી કરતો, પણ હું તો એને બોધ આપું છું કે જો તમે કંઈક છો અને તમે કંઈક એના બાનાદારી ભુવા ભગત છો, તો લોકોના જો પરમાત્માની તમે નામથી સેવા કરો છો તો કોઈના 5 રૂપિયા લેવાની ક્યાં જરૂર છે? તમને એ 1000 હાથવાળી ઉપર ભરોસો હોવો જોઈએ કે કાલ કદાચ એની અમી દ્રષ્ટિ પડશે, અમને નોકરી ધંધા વ્યવસાયમાં તો એવા સક્ષમ બનાય કે અમે કમાઈને તે લોકોના હિત માટે વાપરી શકીએ.
લોકોના હિત માટે વાપરીએ.
કે આ ભારત ભૂમિ કેવી પવિત્ર છે કે હજારો લોકો આ ધરતી ઉપર પોતાની બલિદાન આપીને ગયા. હું તો એવાને હૃદય જ્યારે કંઈ સભા સંબોધું ત્યારે યાદ કરું છું કે ભાઈ એ ચંદ્રશેખર આઝાદ, ભગતસિંહ, આ બધાના બલિદાન છે, તારે આપણે આ ધરતી ઉપર ફરી કે એકવાર તો આપણી ફરજ બને છે કે એને યાદ કરવાનો.
ક્યાં બાત. અને બાપુ,
ધંધા વ્યવસાયના એટલે બીમારીના લઈને આવે.
હમ
પણ આમાં મેં એવું કીધું કે ભગવાને બધું જો ઘડતર ઘડીને જ મૂક્યું છે, બસ કે આ જે કંઈ સાધુ સંતો તો એ તમને દિશા બતાવે છે કે જેમ આપણા ઘરમાં આ એક વ્યાખ્યા છે કે આપણા ઘરમાં અછત હોય તો આપણને ખબર છે ને કે સમય નબળો છે તો કઈ રીતે જીવવું એ શીખવાડવામાં આવે કે આપણી પાસે ઇન્કમનો સોર્સ ઓછો છે તો આપણે જે કંઈ ઇન્કમ છે એમાંથી આપણા ઉપર બોજ ના બને, ખોટી લોનો ના લેવી પડે કે કોઈનું ખોટું ના કરવું પડે, એ પ્રયાસો ના કરવા પડે.
હમ હમ જીવવું એમાં હાલવાનું.
અમે એ દિશામાં લઈ જવી છે કે જે કંઈ કમાવશો એમાંથી તમે જીવી શકો, આવી એક માળખું બનાવો તો ક્યારેય ભગવાન તમને દુઃખી નહીં. માણસ દુઃખી ક્યારે થાય છે
બાપુ, કોઈ એવા પ્રશ્ન લઈને આવે જે શક્ય ના હોય, માણસ એવું પણ ઘણીવાર કરે કે તાત્કાલિક લોકોને ધંધો કરી લેવો હોય, મોટી બીમારી હોય તો એ અહીંથી મટાડી દેવી, એવી એમાં તમે શું કહો લોકોને?
કે હું તો કેવું છે કે એમાં તો હું લોકોને એક જ બોધ આપું છું કે જે કંઈ બેઠો, હા, કે જો કદાચ કોઈ, હું માનું છું મેલી વિદ્યા છે, આ મંત્રતંત્ર છે કે જેવા ઘણા સારા ઘરના લોકો આવે છે કે એ લોકોને આનો શિકાર બનવું પડ્યું.
કેન્સર જેવી બીમારીઓ માટે આવે લોકો અહીંયા. હા હા
કેમ કે અમુક એવા લોકો છે કે જેને આવી બધી વૃત્તિ હોય કે જેનું કામ જ ગામમાં આપણે જોઈએ છે ને ઘણા એવા સ્વભાવના હોય છે જેને નડવું જ છે ગામને, એમ એવા આમાંય છે કે પણ મને એટલી ખબર પડે જેવું ગમે તેવું હોય ને અંતર તંત્ર કે જે સર્વત્ર ભોળાનાથથી મોટું કોઈ નથી.
હા, લડવું જ છે. હા. હમ
જતો હોય તો હું જ નોકરી ધંધે હું કામ જતો હોય.
હા હા
એટલે હું એમને સાચી પ્રેરણા કરું છું કે કદાચ તમારા ઘરમાં સતત બીમારી છે તો ડૉક્ટર પાસે પાકું નિદાન કરાવો અને દવામાં કદાચ અસર નથી થતી તો હું તમારા વતી હું દાદાને પ્રાર્થના કરીશ કે એ દવા એને લાગુ પડે ને એ રોગમાંથી જલ્દી એ મુક્તિ મેળવે.
હા,
બીજું કે તમે જે ધંધામાં ગૂંચાઈ ગયેલા છો તો ક્યાંક ને ક્યાંક તમારું ખોટું ડિસિઝન તમને નડ્યું છે કે જે તમને જે વિષયનું નોલેજ જ નથી એ વ્યવસાય તમે કરીને બેહો, અહીંયા તમે નુકસાની ભોગવો છો.
ડિસિઝન વધારે ધંધા અને હેલ્થના
બસ એમ કે માણસને જાજુ એવું છે ક્યાં હું જાઉં ને હું સુખી થઈ જાઉં, તો એવું ક્યાંય કોઈ પૈસાના દરાડા નથી થતા કે લાયકાત વગર આજ જે કંઈ આ જોવરાવા આવે, કરોડપતિ આવે કે ગમે એ, મારે તો કોઈનું જોતું નથી, પણ એના ખાતામાં કદાચ કરોડ 1.5 કરોડ બેલેન્સ પડ્યું હોય તો હું એમ કહીશ કે ભાઈ બધું આ દાદાના સાનિધ્યમાં દાન કરી દે, તો શું એ કરશે?
ના, મહેનત કરવી પડે.
કોઈ નહીં કરે.
ના ના, કોઈ ના
કેમ કે એના પરિવાર માટે તો રાખશે ને થોડું ઘણું.
રાખશે,
એ માનતો હોય છે કે કદાચ 5-25 લાખ રૂપિયા દાન કરશે જ્યાં એના વિશ્વાસ હશે ત્યાં.
પણ વિશ્વાસ હશે.
એમ કોઈ પણ સાધુ સંતો ભુવા ભક્તો રહ્યા તો એના ખાતામાં પુણ્ય જમા પડ્યું એ શું આવવાવાળાને બધું વાપરી નાખશે ખરો? એ એની લાયકાત જોઈશે.
લાયકાત પ્રમાણે
કારણ કે અત્યારે લોકોને આદત પડી છે 2 દિવસ અહીં જવું, 4 દિવસ અહીં જવું, એની જિંદગી જોવરાવામાં પૂરી થાય, એનો અંત ક્યારેય આવતો.
અહીંયા જવું. તમે બાપુ કહેતા હતા કે જોવરાવાના દાણા નહીં ખૂટે, ખાવાના છોકરાઓના ખૂટી જાય.
હા, એ જ થયું ને કે રોજ ઉઠીને તમને એવું હોય કે આજ ઘરે ઘણા હું જોઉં છું પાઠ મંડાવતા હોય ને આ કરાવતા હોય ને, તો પરમાત્માને બધી ખબર છે.
હા હમ
હું માનું છું દેવને અવળું પડ્યું હોય, કોઈ માતાજી કોઈ કારણ આપણાથી રૂઠ્યું હોય, પણ જે કોઈ એના અનુયાયી ભગત ભુવા છે તો એ એના જપ તપથી માતાજીને કહીએ કે ને કે ભાઈ તું આ દિશામાં આ માણસ વ્યાધિ ભોગવી રહ્યો છે ને હું જો તારું ભજન કર્યું હોય, હું તારું ભેગ પહેર્યો હોય તો આને આમાં કંઈક રાહત આપજે.
હા હમ.
આ તો જગત કરતું આવ્યું છે, આપણે એ નથી કરવું કે મને કોઈ એ કરે એનો કોઈ વિરોધ નથી કે એને અને કોઈ.